૨૦૨૪ નવા વર્ષમાં પૈસા બચાવવા માટે અપનાવો આ ટિપ્સ. એક. બજેટ નક્કી કરો. તમારી આવક અને ખર્ચ પર નજર રાખવા માટે માસિક બજેટ બનાવીને શરૂઆત કરો. એવા બિનજરૂરી ખર્ચાઓને ઓળખી કાઢો જેમાં તમે કાપ મૂકી શકો છો. આથી તમને બજેટ બનાવવામાં સરળતા રહેશે. આપમેળે બચત કરો. તમારા ચેકિંગ ખાતામાંથી દર મહિને તમારા બચત ખાતામાં ચોક્કસ રકમ ટ્રાન્સફર કરવા માટે ઓટો-સેટ કરો. ઓટોમેટિક સેવિંગ અને નિયંત્રણ ઓછા નાણાં ખર્ચવાની ખાતરી આપે છે. દેવું ઘટાડવું. બચત હેતુસર વધારે પૈસા બચાવવા માટે પહેલા ક્રેડિટ કાર્ડ બિલ જેવા ઊંચા વ્યાજવાળા દેવાની પતાવટ કરો. તમારા સેવિંગ ટાર્ગેટને અવરોધી શકે તેવા કોઈપણ નાણાકીય બોજને દૂર કરવા માટે દેવાની પતાવટને પ્રાથમિકતા આપો. તમારે કેટલી બચત કરવી જોઈએ? બચત માટે આદર્શ રકમ નક્કી કરવા માટે આવક, ખર્ચ અને ભાવિ નાણાકીય લક્ષ્યો જેવા વિવિધ પરિબળો ધ્યાનમાં લેવા જરૂરી છે. તમારી બચત નોકરી ગુમાવવી, હેલ્થ ઇમરજન્સી અથવા અન્ય કોઈપણ અનિચ્છનીય ઘટનાને કારણે તમારા જીવનમાં કોઈપણ અનિશ્ચિતતાનો સામનો કરવામાં મદદ કરશે. ઇમરજન્સી ફંડ. તમારા જીવન ખર્ચના નિર્વાહ માટે 3થી 6 મહિના જેટલું ઇમરજન્સી ફંડ બનાવો. આ તમને નોકરી ગુમાવવાના કિસ્સામાં અથવા અન્ય કોઈપણ આકસ્મિક પરિસ્થિતિમાં મદદ કરશે. તમારી બચત કેવી રીતે વધારવી? સમજદારીપૂર્વક રોકાણ કરો. તમારી જોખમ લેવાની ક્ષમતા અને નાણાકીય લક્ષ્યોને અનુરૂપ રોકાણની તકો શોધો. તમારા રોકાણોમાં વિવિધતા લાવવાનો પ્રયાસ કરો અને રોકાણના યોગ્ય પ્રકારો જેમ કે સ્ટોક્સ, બોન્ડ્સ, મ્યુચ્યુઅલ ફંડ્સ વગેરે પસંદ કરવામાં મદદ કરવા માટે નાણાકીય સલાહકારની મદદ મેળવો. ખર્ચમાં ઘટાડો કરો અને આવક વધારો. બિનજરૂરી ખર્ચ ઘટાડવા અને બચત માટે વધારે આવક કરવાના માર્ગો શોધો. વધુમાં, સાઇડ જોબ અથવા ફ્રીલાન્સિંગ વર્ક મારફતે તમે તમારી આવક વધારી શકો છો. તમે જેટલા પૈસા બચાવી અને રોકાણ કરી શકશો તેટલી ઝડપથી તમારી બચત વધશે.
ઘરમાં દરેક પેમેન્ટનું યોગ્ય ટ્રેકિંગ રાખો. વીજળીનું બિલ, ખાદ્યપદાર્થોનું બિલ, ફોન-ટેલિફોન બિલ, રસોડાનું કરિયાણું, ઘરની અન્ય વસ્તુઓ વગેરે જેવી તમામ વસ્તુઓ પર જે પણ ખર્ચ અથવા ચૂકવણી કરવામાં આવી રહી છે તેનું ટ્રેકિંગ રાખો. કોઈ પણ ખર્ચને ધ્યાન પર ન જવા દો. તમે જોશો કે તમારો કેટલો પગાર તમે બિનજરૂરી રીતે ખર્ચો છો જે તમે બચાવી શકો છો. બચતને તમારા જીવનનો એક ભાગ બનાવો. તમે જે પણ ખર્ચ કરો છો તે કાળજીપૂર્વક કરો. જો શાકભાજી, ફળો અને દૂધ ઓનલાઈન મંગાવવું સસ્તું હોય તો ઓર્ડર કરો, પરંતુ જો ન હોય તો નજીકમાં ખરીદી કરો. દરેક ખરીદી પર તમે જેટલું કરી શકો તેટલું બચાવો. નોકરિયાત વર્ગ માટે બચતની આદત અપનાવવી ખૂબ જ જરૂરી છે, નહીં તો તેઓ દેવાની જાળમાં ફસાઈ શકે છે. ઓનલાઈન-ઓફલાઈન કિંમતોમાં ફરક હોય છે. જે ચીજવસ્તુ તમે ખરીદવા ઈચ્છો છો તેના ભાવની સરખામણી કરો અને ચકાસો કે ક્યાં વધુ સસ્તું મળી શકે તેમ છે. કિંમતની સાથે જે ચીજવસ્તુના ઓનલાઈન રિવ્યૂ પણ જુઓ. દાખલા તરીકે તમે મોબાઈલ ખરીદવા ઈચ્છતા હો તો જે તે મોડલનો ઓનલાઈન રિવ્યૂ જોઈ લો. જો તમે વેકેશન પર જવા ઈચ્છતા હો કે પછી ડિનર કે મૂવીનું પ્લાનિંગ હોય તો ઉત્સાહમાં આવીને વધુ ખર્ચ ન કરી નાખો. પહેલા જુદી-જુદી વેબસાઈટ પર જઈને રેસ્ટોરન્ટમાં મળતા ડિસ્કાઉન્ટ તપાસો. મૂવી ટિકિટ બુક કરતા પહેલા ઓપરેટરની ઓફર કે પછી કોઈ કાર્ડ પર મળતા ડિસ્કાઉન્ટ વિશે જાણો. કારણ કે બેંકો અને થિયેટર વચ્ચે જો ટાઈ-અપ હોય તો તમને ફાયદો થઈ શકે છે. જો તમે કોઈ મોટી ચીજવસ્તુ ખરીદવા ઈચ્છતા હો તો તહેવારની રાહ જુઓ, કારણ કે તહેવારો સમયે મોટું ડિસ્કાઉન્ટ મળતું હોય છે. જેમ કે ઇલેક્ટ્રોનિક ડિવાઈસ વેચતી કંપનીઓ તહેવારો સમયે ખાસ ઓફર રાખે છે. જેમાં એક્સચેન્જ ઓફર પણ હોય છે. પૈસા કમાવવાની આ સહેલી રીત છે. તમે બિનજરૂરી ચીજવસ્તુઓ વેચીને પૈસા કમાઈ શકો છો. જો કે આ ચીજો વેચવા માટે ઈચ્છા જરૂરી છે. બીજી બાજુ જો તમે ખરેખર બચત કરવાનું મન બનાવી લીધું હોય તો સૌથી મહત્વની વાત એ છે કે તમે તણાવ લેવાનું બંધ કરો. ઘણી વખત માનસિક તણાવને લીધે આપણે આપણા મનને સમજાવી શકતા નથી અને પછી વધુ ખર્ચ કરીએ છીએ. તેથી જો તમે માનસિક રીતે ખુશ અને સ્વસ્થ રહેશો તો તમે વ્યર્થ પૈસા ખર્ચવાથી બચી શકશો. ક્રેડિટ કાર્ડને બદલે રોકડનો ઉપયોગ કરો. તમારી નાણાકીય બાબતમાં ધીરજ રાખવાની ટેવ પાડો. જો તમે રાહ જુઓ અને તમને જેની જરૂર હોય તેના માટે નાણાં બચાવો.
તો તમે તમારા ચેકિંગ એકાઉન્ટમાંથી સીધા જ નાણાં કાપવા માટે રોકડ અથવા ડેબિટ કાર્ડથી ચૂકવણી કરશો અને ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરવાનું ટાળશો. એકવાર તમે થોડા પર્સનલ ફાઇનાન્સ પુસ્તકો વાંચી લો, પછી તમે બે નિયમો સમજી શકશો. તમારા ખર્ચને ક્યારેય તમારી આવક કરતાં વધારે ન થવા દો અને તમારા પૈસા ક્યાં જાય છે તે જુઓ. આ કરવાની શ્રેષ્ઠ રીત છે બજેટ અને વ્યક્તિગત ખર્ચની યોજના બનાવવી જેથી નાણાં આવતા અને જતા રહે. વ્યક્તિગત ફાઇનાન્સમાં એક મંત્ર એ છે કે તમારી જાતને પહેલા ચૂકવણી કરો, જેનો અર્થ છે કે કટોકટી અને તમારા ભવિષ્ય માટે નાણાં બચાવવા. આ સરળ પ્રેક્ટિસ તમને નાણાકીય મુશ્કેલીઓથી દૂર રાખે છે અને તમને રાત્રે સારી ઊંઘમાં મદદ કરે છે. જ્યારે તમે કટોકટી માટે દર મહિને કેટલાક પૈસા બચાવો ત્યારે શ્રેષ્ઠ બજેટ બનાવવામાં આવશે. તમે ગમે તેટલા યુવાન હોવ, તમારી નિવૃત્તિની હંમેશા જ યોજના બનાવો. ચક્રવૃદ્ધિ વ્યાજની શક્તિ સાથે જ્યારે તમે તમારી 20 વર્ષની ઉંમરમાં બચત કરવાનું શરૂ કરો છો, ત્યારે તમને માત્ર તમે જમા કરાવેલા મુદ્દલ પર જ નહીં પરંતુ સમય જતાં મેળવેલા વ્યાજ પર પણ વ્યાજ મળશે અને એક દિવસ તમારી પાસે તે પૈસા હશે જ્યારે તમે નિવૃત્ત જરૂરી રકમ હશે. ઘરમાં મહિનામાં જે ખર્ચ થવાનો છે તેની એક યાદી બનાવો. એક ડાયરી બનાવો. આ યાદીમાં એવા ખર્ચોનો સમાવેશ કરો કે જે દર મહિને થવા જ છે અને તમે તેને રોકી શકતા નથી. પછી બીજી એક યાદી બનાવો જેમાં તે ખર્ચા લખો જે બાકી છે પરંતુ તેને ઓછો કરી શકાય છે. પૈસા તો ખર્ચવા માટે જ હોય છે, પણ પૈસા યોગ્ય સમયે અને યોગ્ય જગ્યાએ અને યોગ્ય વસ્તુ પર જ ખર્ચવા જોઈએ. તમને ભવિષ્યમાં ક્યારે અને કેટલા પૈસાની જરૂર પડી શકે છે તે વિશે તમે અગાઉથી જાણતા નથી, તેથી બચત કરાવવી પણ જરૂરી છે. આજકાલ મોલનો જમાનો આવી ગયો છે. જીવનશૈલી સાથે જોડાયેલી દરેક વસ્તુ મોલ્સમાં મળે છે. પરંતુ લક્ઝરિયસ શોરૂમ હોવાને કારણે અહીં કેટલીક વસ્તુઓ તેની કિંમત કરતાં પણ વધારે ભાવે મળે છે. તેથી જો તમારે કોઈ ચોક્કસ બ્રાન્ડનો સામાન ખરીદવો હોય તો જ મોલ્સમાં પ્રવેશ કરો. ન્યૂઝપેપર અને ટીવી પર ઓફર્સની ઘણી જાહેરાતો આવે છે. આનાથી ક્યારેય લલચાશો નહીં કારણ કે આ ઓફર્સ માત્ર ભ્રમ માટે જ હોય છે.